નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જાફરાબાદના ટીંબી ગામ પાસે આવેલા શીતળા માતાના મંદિરે બજરંગી ગિરી બાપુની સત્તરમી પુણ્યતિથિની ઉજવણી કરાઈ. બ્રહ્મલીન બજરંગગીરી બાપુની સમાધિની પૂજા કરવામાં આવી. સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે નજીક આવેલા શીતળા માતાજીના મંદિરે આજે સદગુરુ શ્રી મહંત બ્રહ્મલીન શ્રી બજરંગગીરી બાપુની સત્તરમી પુણ્યતિથિ ઉત્સવ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પધારેલા સંતો, મહાપુરુષો, બાપુના સેવકો, આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા દરેક સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર હતા. શીતળા મંદિરના હાલના મહંત શ્રી શરણગીરી બાપુ તથા મહંત શ્રી દામોદરગીરી બાપુ, શીતળા માતા મંદિર તથા કાશી વિશ્વનાથ મંદિર, ઝાજેશ્વર, ભરૂચ.
મૂળવાળા પૂંજાવાળા, હું અહીંયા બાજુના શહેરના ગામનો હાલમાં રહેવાસી છું. મૂળ વતન સારસલી છે. પરમ પૂજ્ય બજરંગગીરી બાપુના સાનિધ્યમાં વર્ષોથી અહીંયા આવું છું. પરમ પૂજ્ય બજરંગગીરી બાપુએ પહેલાં અહીંયા ઝાડ નીચે તપ કરેલું, ત્યારબાદ નાના એવી શીતળા માતાજીની દેરીને ત્યાંથી સ્થાપના કરી, જૂની સ્થાપના હતી, એમાં સેવા કરી અને અત્યારે આપ જોઈ શકો છો કે એટલે આગળ ચાલ્યા ગયા. બાપુ જ્યારે નર્મદામાં વિચરણ હતા ત્યારે પૂજ્ય સીતારામ બાપુના એમનો પરિચય થયો અને ત્યાર પછી એમણે દીક્ષા લઈ અને બાપુનો દેવલોક પામ્યા પછી શરણગીરીજી બાપુ નામ ધારણ કર્યું અને અત્યારે હાલ સત્તરમી બાપુની પુણ્યતિથિ છે. બાપુએ બાપુની ઈચ્છા પ્રમાણે મંદિરની સામે બાપુને સમાધિ આપવામાં આવેલી છે. એને સત્તર વર્ષ થયા છે. હું બાપુની સાથે બહુ હેરો ફેરો છું. બાપુને નજીકનો મને પરિચય છે. બાપુએ ઘણા સેવકો બનાવ્યા અને ઝાડેશ્વર પાસે બાપુએ નવું મંદિર સ્થાપના કર્યું છે. નર્મદાના કાંઠે શીતળા માતાજી અને શિવ મંદિર, ત્યાં પણ કાંઈ હતું નહીં. બાપુ એક સામાન્ય પાણીની રૂમમાં રહેતા હતા. એમાંથી તેમણે આ ગામનું ઝાડેશ્વર ગામને બધાના સંપર્કમાં આવ્યા અને ત્યાં ઝાડેશ્વર મંદિરની સ્થાપના કરી. પરમ પૂજ્ય બજરંગગીરી બાપુની જય.
શ્રી શીતળા માત કી જય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય સતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શીતળાય જગન્માતા, શીતળાય જગત્પિતા, શીતળાય જગદ્ધાત્રી, શીતળાય નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આજરોજ ટીંબી ગામે શીતળા માતાના મંદિરે પરમ પૂજ્ય શ્રી સંત શિરોમણી બજરંગગીરી બાપુની પુણ્ય નિર્માણ નિમિત્તે આ સત્તરમી તિથિ છે એમની, ત્યારે અહીંયા મારા અને ત્યાર પછીના ગાદીપતિ શ્રી સીતારામ બાપુ તરીકે નામ એનું ચરણગીરી છે, એ રીતે ઓળખાય છે. ટીંબી ગામે પચીસો માણસનું જમણવાર છે. તેમાં આજુબાજુના પચીસ ગામના માણસો પણ અહીં આવે છે અને બધા ધામધૂમથી તિથિને ઉજવી અને બધા એમાં લાભ લે છે. બોલો શીતળા માત કી.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. શીતળાય માતાની જય, ગુરુ બજરંગગીરી બાપુની જય, શરણગીરી બાપુની જય. આજ બજરંગગીરી બાપુની તિથિ છે, સત્તરમી તિથિ આજ આવે છે. બાપુના સત્તર વર્ષ ત્યાં ધામમાં ગયા અને દર વર્ષે શરણગીરી બાપુ બાપુની તિથિ ઉજવે છે. બે અઢી હજાર માણસનું જમવાનું રાખે છે, બધા વીસ પચીસ પચાસ સંતો વધારે છે અને ખૂબ આનંદ કરે છે અને ખૂબ મજા આવે છે. ટીંબી ગામે રૂપેણ નદીના કાંઠે સીતા માતાના મંદિરે અને બાપુની સમાધિ અહીં આપેલી છે અને બહુ આનંદ કરે છે અને બાપુના ખૂબ આશીર્વાદ બધા ઉપર છે અને શરણગીરી બાપુના ખૂબ એના આશીર્વાદ છે, એટલે બહુ મોટું મોટું કામ કરે છે એ અને ખૂબ બધાને માણસને આનંદ આવે છે. આજ પચીસો માણસોનો જમણવાર છે, ચાલીસ પચાસ સંતો વધાર્યા છે બધા બહાર ગામથી, આજુબાજુના આશ્રમમાંથી બધાને ભેટ ભેટ બધા બાપુ આપે છે બધાને અને ખૂબ રાજી કરે છે.